કુંભારવાડાના લાલ કારખાના પાસે બન્યો ચોરીનો બનાવ. પ્રાપ્ત થતી માહિતી મુજબ શહેરના કુંભારવાડા લાલ કારખાના પાછળ મફત નગરમાં શીતળામાના મંદિર પાસે રહેતા ચુડાસમા નિતેશભાઈ રમેશભાઈના બંધ મકાનમાં અજાણ્યા વ્યક્તિઓએ ઘરમાં પ્રવેશ કરીને કબાટમાં રાખેલા રોકડ તથા સોના ચાંદીની વસ્તુઓ લઈને ફરાર થઈ ગયા હતા. જેમાં મકાન માલિક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આશરે એક લાખ જેવી રોકડ રકમ હતી અને એક સોનાનો ચેન, બે જોડી સોનાના બુટિયા તથા ચાંદીની એક પહોંચી અને ચાંદીની રાખડીઓ ચોરી થઈ હોવાનું જણાવ્યું હતું અને આ બનાવને લઈને બોર તળાવ પોલીસને જાણ કરી હતી.
મારું નામ ચુડાસમા નિતેશ છે. વિસ્તાર કુંભારવાડા લાલ કારખાના પાસે મફતનગર. બનાવમાં એવું બન્યું હતું કે આજે સાડા અગિયારથી ત્રણના ગાળામાં ચોરીનો બનાવ બનેલો છે. ઘરમાં ઘરમાં કુલ લાખ રૂપિયા જેવું રોકડ રકમ હતી ને દોઢેક લાખ જેવું ઘરેણાં હતું.
આ બનાવને લઈને પોલીસને જાણ કરી હતી?
જાણ કરી છે ને પોલીસવાળા તપાસ કરી ગયા છે.
શું કર? ઓકે.